જે છે એને જરાયતન પ્રકારની જમીનમાં ફેરવવા બાબત. મહેરબાન સાહેબ શ્રી જય ભારત નંબર અરજ કરીને અમો અરજદાર 7 નંબર જેટલા નામ હોય એ બધા અરજદાર તરીકે લખે. તાલુકો જિલ્લો ખાલી જગ્યા, હેક્ટર જમીન ખાલી જગ્યા, રેવન્યુ સર્વે નંબરથી ધારણ કરીએ છીએ. અહીં ટોટલ ચોરસ મીટર લખવાના છે. આપ સાહેબ શ્રી નમ્ર અરજ કરવાની કે સદરુ ખેતીની જમીનમાં, એટલે ટોટલ જે લખ્યા છે એમાંથી જેટલો ખરાબો બોલે છે એના વિશેની વાત છે કે આ આટલા વર્ષો પહેલા આમાં તમારા નામે ચડી નથી લખવાની. તમારા બાપ દાદા 70 વર્ષની હોય ને તો એ લખી નાખવાની 70 વર્ષ. તમારા નામે ભલે 7 વર્ષ પહેલા આવી હોય, 70 વર્ષથી પરાપૂર્વથી અમારા વંશવાલી પરંપરાગત ખેતી કરી વિવિધ પાકોનું વાવેતર. તમે ખરીદ કરેલી હોય તો લખવાની, અમારી ખરીદ કરેલીના પૂર્વ વંશ પરંપરાગતથી, એટલે 70 વર્ષ કરી નાખવાના જેટલા થતા હોય પેલી અરજીથી આશરે એ સમજાણું. ખરીદ કર્યા હોય તો પણ પરાપૂર્વથી જ છે, તમારા અધિકારો તમને જેવા હતા એવા જ મળ્યા છે, એટલે એ જ બતાવવાનું છે. સદરુ જમીનમાં અમો પિયત હેતુથી બોર કનેક્શન કરી, વીજળી કનેક્શન કરી, જે કાંઈ લખેલું હોય એ કરેલું છે. અમારો 7 નંબરના ઉતારામાં જમીન અવર્ગ પોત ખરાબો ક્ષેત્રફળ હેક્ટર આરે આટલા માં હવે અહીં ઉલ્લેખ કરવાનો છે કેટલો લખાઈને પોત ખરાબો આવે છે. આ સદરુ જમીન 7 12 8 6 નંબર નોંધ માપણી રજિસ્ટર નકલ, ઓલા ડીએલના ડોક્યુમેન્ટ જે કઢાવ્યા છે ને એ તમામ લખી નાખો, જોડી દીધા છે. ગામ નમૂનો 1, સીમતળનો નકશો, 16 નંબરનું પત્રક વગેરે પુરાવા તરીકે રજૂ કરીએ છીએ. આપ સાહેબને નમ્ર અરજ કરીને અવર્ગની જમીન જરાયતનમાં ફેરવવા હેતુ ઘટતું કરવા અરજ. આ જે ડોક્યુમેન્ટ લખ્યા એ બધા સાથે 7 નંબર 8 સાથે જોડી દેવાના. અરજદાર સહી કરીને દઈ દો. 5 રૂપિયાની કોર્ટ ફીસ ટેમ મારો બધા ડોક્યુમેન્ટ કરાવીને આ ઉપલા પાનાની કોપી કરીને ઇન્વર્ટ કરીને લઈ લો. જો તમે.